નમસ્કાર મિત્રો, ઘણા બધા ખેડૂતોએ પોતાનું ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન છે કરી નાખ્યું છે અને તેમનો તેમને એનરોલમેન્ટ નંબર પણ મળી ગયો હશે. તો તેમનું સ્ટેટસ પેન્ડિંગ છે કે એપ્રુવલ એ જાણવા માટે આપણે આ વીડિયો છે એ બનાવ્યો છે. તો સૌપ્રથમ તમે તમારા મોબાઈલમાં કે ડેસ્કટોપ પર સાઇટ પર તમે ગૂગલ છે એ એની અંદર Gujarat farmer રજીસ્ટ્રેશન એ તમે ઓપન કરો. એટલે agri stack ની આ જે આપણે ગુજરાતની પ્રથમ વેબસાઇટ છે એ આપણે ઓપન કરીએ. એટલે આ ઓપન થાય એટલે આપને એનું મેન મેનુ છે આ રીતે બતાવે છે agri stack. અને અહીંયા ઉપર તમે જુઓ તો ડેશબોર્ડ લખ્યું છે, ચેક એનરોલમેન્ટ સ્ટેટસ આપને આપ્યું છે અને લોગિન વિથ સીએસસી એ આપને દર્શાવ્યું છે અને બાજુમાં લોગેજ એઝ ઓફિશિયલ ને farmer આપને દર્શાવ્યું છે. અહીંથી આપણે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ એના પર જ આપણે સીધી ક્લિક કરીએ એટલે ત્યાંથી જ આપણે સ્ટેટસ આપણે જાણી શકશું. એટલે તમને આ રીતનું એ પેજ ઓપન થશે. એમાં તમે સ્ટેટસ બે રીતે જાણી શકો છો. એક તો તમે ફોર્મ ભર્યું છે તેના એનરોલમેન્ટ આઈડી દ્વારા અને બીજું છે એ આધાર નંબર દ્વારા પણ તમે સ્ટેટસ જાણી શકો છો. એનરોલમેન્ટ આઈડી છે એ તમારા ફોર્મની પ્રિન્ટની અંદરથી તમને મળશે. જ્યારે આપણે અહીંયા સીધું સરળ પડે તે રીતે આધાર નંબર દ્વારા જ સ્ટેટસ એ જાણીએ તો આપણે સૌપ્રથમ અહીંયા એનો આધાર નંબર છે એ જે તે ખેડૂતનો આપણે નાખી દેવાનો થશે. આપણે આધાર નંબર છે એ અહીંયા નાખ્યો છે અને પછી આપણે ચેક બોક્સ ઉપર ક્લિક કરશું એટલે આપને સીધું સ્ટેટસ છે એ બતાવશે. તમે જોઈ શકો આ રીતનું પેજ ઓપન થાય છે અને એમાં ચેક એનરોલમેન્ટ સ્ટેટસ અહીંયા તમને આધાર નંબર બતાવશે. એની નીચે પણ તમે જે આધાર નંબર નાખ્યો તે બતાવશે. નીચે તમે અહીંયા જનરલ આઈડી છે, સેન્ટ્રલ આઈડી એ તમને અહીંયા નીચે એનો નંબર બતાવશે. પછી તમે કઈ તારીખે એનરોલમેન્ટ સબમિટ કર્યું એ તારીખ અને તમને એ સમય પણ અહીંયા બતાવશે. અહીંયા આ જગ્યા પર એપ્રુવલ સ્ટેટસ તમને બતાવશે કે ભાઈ તે સ્ટેટસ એપ્રુવ થયું છે કે પેન્ડિંગ છે. અહીંયા યલો કલરમાં તમને પેન્ડિંગ છે એ સ્ટેટસ એ બતાવે છે. એપ્રુવ થયું હોય તો એની તમને તારીખ પણ અહીંયા નીચે બતાવશે, કઈ તારીખે એપ્રુવલ થયું, રિજેક્ટ થયું તે તમને બતાવશે. આ બાજુ ખેડૂતનું તમને નામ બતાવશે અને કયા કારણે રિજેક્ટ થયું તે, જો કોઈ કારણ હોય તો રિજેક્ટ થયું હોય તો અહીંયા તમને એનું એ કારણ છે એ તમને બતાવશે. તો આ રીતે તમે જાતે એ એનું સ્ટેટસ છે એ જાણી શકો છો તમારા મોબાઈલની અંદર અથવા તો કોમ્પ્યુટર લેપટોપમાં તમે આ સાઇટ પર તમે એ તપાસી શકો છો.
તો તમને અમારો આ વીડિયો હશે એ પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા જ માહિતીસભર વીડિયો છે એ મળતા રહે. જય હિન્દ, ભારત માતા કી જય.